ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ છે, ત્યારે સૌપ્રથમ તો છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના તમામ નાગરિકો વતી હું તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે સમગ્ર ભારતમાં સ્વસ્થ નારી સશક્ત ભારત પરિવાર અભિયાનની શરૂઆત થઈ છે અને સાથે સાથે સેવા પખવાડિયાની પણ અભિયાન થઈ છે. ત્યારે આજના દિવસે સમગ્ર દેશવાસીઓને અપીલ કરું છું કે આપ પણ વિકસિત ભારતની સંકલ્પના માટે માન્ય નરેન્દ્રભાઈનું દીર્ઘાયુ સારું રહે, સ્વસ્થ રહે અને આ ભારતને મહાન ભારત બનાવે એવી એક શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે દેશવાસીઓને પણ વિનંતી કરું છું કે આપ પણ નરેન્દ્રભાઈના જે અભિયાનો છે એમાં સાથે જોડાવો, જેથી કરીને એક વિકસિત ભારતની સંકલ્પના પૂરી થાય.